મેલડી માતા સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા તારીખ 20/7/2025ના રવિવારે દશામાના ભવ્યાતિભવ્ય આગમનનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી મેલડી માતા સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા તારીખ 20/7/2025ના રવિવારે દશામાતાના ભવ્ય અતિ ભવ્ય આગમનનું આયોજન કરવામાં આવ્યું. શ્રી અલ્પેશભાઈ બુવાજી સાથે માઈ ભક્તોએ માતાજીના વધામણા પણ કર્યા. આ શોભાયાત્રા ડીકેએમ હોસ્પિટલ વાડી ફળિયાથી નીકળી ભાગળ ચાર રસ્તા થઈ સહારા દરવાજાથી નિજ મંદિર મહારાણા પ્રતાપ ચોક આસપાસ ઋષિનગર 1 ગોડાદરા મુકામે પહોંચી. અંદાજિત 20,000થી વધારે માઈ ભક્તો શોભાયાત્રામાં જોડાયા. મહારાષ્ટ્રના મુંબઈ ફેમસ ઢોલ બાજા તેમજ સુરતના નાસિક ઢોલ, SURAT ફેમસ સોનુ ડીજે પણ બોલાવાયું હતું.